આજે મુલાકાત કરી છે ખેતર વિસ્તારની અંદર, વાડી વિસ્તારની અંદર વરસાદ પડવાના કારણે ખેડૂતોને નુકસાન પણ થઈ છે. આપનો પરિચય અને આપની સાથે કોણ છે, કઈ રીતે મુલાકાત કરો છો?
મારું નામ ઘનશ્યામ હિરપરા, તાલુકા પંચાયત ધારી પ્રતિનિધિ પ્રમુખ. મારી સાથે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા, તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બિસુભાઈ વાળા, અમારા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર સુભાષભાઈ ગજેરા, અનિલભાઈ ગજેરા તેમજ ખેડૂતો સાથે રહી અને અમે ખેડૂતોને પાકમાં નિરીક્ષણ કરતા આ કમોસમી વરસાદના કારણે બહુ મોટું ખેડૂતોને નુકસાન અને પશુ ચાલકો માટે પણ કપરો પરિચય છે, કારણ કે કપાસ કપાસ તો પલળી જ ગયો છે પૂરેપૂરો, પણ માંડવીનો પાલો પણ નથી રહ્યો અને માંડવી એમનેમ હળી ગઈ અને ઉગી ગઈ છે અને હજી વરસાદ ચાલુ છે, અવિરત ચાલુ છે. ત્યારે અમે અમે લોકોએ ધારાસભ્યશ્રી, સાંસદશ્રી તેમજ મંત્રીશ્રીને લેટર લખી અને ફોનિક પણ જાણ કરેલ છે અને તત્વરે રાહત પેકેજ જાહેર કરે એવી સરકાર પાસે અમારી માંગણી છે.